નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. મિત્રો, આજે આપણે જાણીશું કે ભગવાન શિવ શા માટે સ્મશાનમાં રહે છે, ભગવાન શિવને શા માટે સ્મશાન નિવાસી કહેવામાં આવે છે, તેઓ શા માટે સ્મશાનમાં જઈને રહે છે, આપણા શ્રેષ્ઠ દેવનું સ્મશાનમાં શું કામ? આ બધી બાબતોનો જવાબ સ્વયં ભગવાન શિવે જ આપ્યો હતો. આ લેખનો સ્ત્રોત આપણું વિશ્વસનીય મહાકાવ્ય છે, જેનાથી તમને પણ તેમના સ્મશાનમાં રહેવાનું વાસ્તવિક કારણ જાણવા મળશે. મહાભારતના આદિ પર્વના અધ્યાય એકસો એકતાલીસમાં શિવ શા માટે સ્મશાનમાં રહે છે તે સમજાવવામાં આવ્યું છે. આના અનુસાર ઉમાએ પૂછ્યું, હે ભગવન, સ્વર્ગલોકમાં અનેક પ્રકારના સર્વગુણ સંપન્ન નિવાસ સ્થાનો છે. તે બધાને છોડીને તમે સ્મશાન ભૂમિમાં કેવી રીતે રમો છો? સ્મશાન ભૂમિ તો વાળ અને હાડકાથી ભરેલી હોય છે. તે ભયાનક ભૂમિમાં મનુષ્યોની ખોપરીઓ અને ઘડા પડેલા હોય છે. સિયાર અને શિયાળીઓની જૂથો ત્યાં એકઠી થતી હોય છે. ત્યાં ચારે બાજુ ચિતાઓ સળગતી હોય છે. માંસ, ચરબી અને લોહીની ગંદકી ફેલાયેલી હોય છે. વિખરાયેલી આંતરડાઓવાળા હાડકાના ઢગલા પડેલા હોય છે અને શિયાળીઓનો હુઆહુવાનો અવાજ ત્યાં ગુંજતો રહે છે. આવા અપવિત્ર સ્થાનમાં તમે શા માટે રહો છો? શ્રી મહેશ્વરે કહ્યું, પ્રિય, હું પવિત્ર સ્થાન શોધવા માટે હંમેશા આખી પૃથ્વી પર રખડતો રહું છું, પરંતુ સ્મશાન કરતાં વધુ પવિત્ર બીજું કોઈ સ્થાન મને અહીં દેખાતું નથી. તેથી સમગ્ર નિવાસ સ્થાનોમાંથી સ્મશાનમાં જ મારું મન વધુ રમે છે. તે સ્મશાન ભૂમિ વડની ડાળીઓથી ઢંકાયેલી હોય છે અને મૃતદેહોમાંથી તૂટીને પડેલી ફૂલોની માળાઓથી સુશોભિત હોય છે. દેવી, મારા ભૂતગણ આ સ્મશાનમાં જ રમે છે. આ ભૂતગણો વિના હું ક્યાંય રહી શકતો નથી. સવારે આ સ્મશાનનું નિવાસ જ મેં મારા માટે પવિત્ર અને સ્વર્ગીય માન્યું છે. આ જ પરમ પુણ્ય સ્થળી છે. પવિત્ર વસ્તુની ઈચ્છા રાખનારા ઉપાસકો આની જ ઉપાસના કરે છે. અનિંદિતે, આ સ્મશાન ભૂમિ કરતાં વધુ પવિત્ર બીજું કોઈ સ્થાન નથી, કારણ કે ત્યાં મનુષ્યોની વધુ આવજા થતી નથી. આથી જ તે સ્થાન પવિત્રતમ માનવામાં આવે છે. પ્રિય, તે વીરોનું સ્થાન છે, તેથી મેં ત્યાં મારું નિવાસ બનાવ્યું છે. તે મૃતકોની સેંકડો ખોપરીઓથી ભરેલું ભયાનક સ્થાન પણ મને સુંદર લાગે છે.
બપોરના સમયે, બંને સંધ્યાઓના સમયે અને આર્દ્રા નક્ષત્રમાં દીર્ઘાયુની ઈચ્છા રાખનારા કે અશુદ્ધ મનુષ્યોએ ત્યાં જવું ન જોઈએ એવી મર્યાદા છે. મારા સિવાય બીજું કોઈ ભૂતજન્ય ભયનો નાશ કરી શકતું નથી. તેથી હું સ્મશાનમાં રહીને સમસ્ત પ્રજાઓનું રોજ પાલન કરું છું. મારી આજ્ઞાનું પાલન કરીને જ ભૂતોના સમૂહો હવે આ જગતમાં કોઈની હત્યા કરી શકતા નથી. સમગ્ર જગતના હિત માટે હું તે ભૂતોને સ્મશાન ભૂમિમાં રમાવું છું. શિવે પૂછ્યું, સ્મશાન ભૂમિમાં રહેવાનું આખું રહસ્ય મેં તને કહી દીધું. હવે બીજું શું સાંભળવું ઈચ્છે છે? શિવ શા માટે સ્મશાનમાં રહે છે તે જાણીને ઉમાએ પૂછ્યું, હે ભગવન, તમારું રૂપ પિંગળ, વિકૃત અને ભયાનક દેખાય છે. તમારા આખા શરીરમાં ભસ્મ લાગેલી છે. તમારી આંખો વિકરાળ દેખાય છે. દાઢી તીક્ષ્ણ છે અને માથા પર જટાઓનો ભાર લાગેલો છે. તમે વાઘની ચામડી ઓઢેલી છે અને તમારા મુખ પર કપિલ રંગની દાઢીમૂહ ફેલાયેલી છે. તમારું રૂપ આટલું રૌદ્ર, ભયાનક, ઘોર અને શૂર તથા પટ્ટીશથી યુક્ત શા માટે છે? આ મને કહેવાની કૃપા કરો. શ્રી મહેશ્વરે કહ્યું, પ્રિય, હું આનું પણ યથાર્થ કારણ જણાવું છું. તું એકાગ્રચિત્ત થઈને સાંભળ. જગતના સર્વ પદાર્થો બે ભાગમાં વિભક્ત છે, શીત અને ઉષ્ણ, અગ્નિ અને સોમ. અગ્નિસોમ રૂપે આ સમગ્ર જગત આ શીત અને ઉષ્ણ તત્વોમાં ગૂંથાયેલું છે. સો ગુણોની સ્થિતિ હંમેશા ભગવાન વિષ્ણુમાં છે અને મારામાં આગ્નેય તેજસ ગુણ પ્રતિષ્ઠિત છે. આ રીતે આ વિષ્ણુ અને શિવરૂપના શરીરથી હું હંમેશા સમસ્ત લોકોની રક્ષા કરું છું. દેવી, આ જે વિકરાળ નેત્રોથી યુક્ત અને શૂરપટ્ટીશથી સુશોભિત ભયાનક આકૃતિવાળું મારું રૂપ છે તે આગ્નેય છે. આ સમગ્ર જગતના હિત માટે તત્પર રહે છે. શુભે, જો હું આ રૂપનો ત્યાગ કરીને તેનાથી વિપરીત થઈ જાઉં તો તે જ સમયે સમગ્ર લોકોની દશા વિપરીત થઈ જશે. દેવી, તેથી લોકહિતની ઈચ્છાથી જ મેં આ રૂપ ધારણ કર્યું છે. મારા રૂપનું આખું રહસ્ય મેં તને કહી દીધું. તો મિત્રો, આશા રાખું છું કે આજની કહાની તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી કહાનીમાં.